નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે સાકરોડા ગામમાં શ્રીનાથજી પ્રાકૃતિક ફાર્મમાં સંજયભાઈ ઢોલરિયાની વાડીએ આવ્યા છીએ. તો સૌપ્રથમ તો સંજયભાઈ 100% પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. તો એમણે પહેલી વખત આપણા પેસિફિકાના 9294 ઘઉંની વેરાયટીનું વાવેતર કર્યું છે. તો સૌપ્રથમ આપણે સંજયભાઈને કહેશું કે તેનો પરિચય આપે, તેણે આ વેરાયટી વાવી છે તો તેનો અનુભવ પેસીફીકા 9294 ઘઉં માટે કેવો રહ્યો એનો અનુભવ આપણે યારે શેર કરે. તો સંજયભાઈ, તમે તમારો પરિચય આપી અને અનુભવ શેર કરશો.
નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
આજે આ જે ઘઉં જે છે, ઘઉં તો આપણે દર વર્ષે વાવીએ જ છીએ. 496 ટુકડા છે, આ બધી વેરાયટી વાવતા હોય. હાલમાં પણ પેલી બાજુ વાવેલા છે. પણ આજે 9294 જે છે ઘઉં, એની ડુંડી લાંબી છે, એની મજબૂતાઈ જે સળીની મજબૂતાઈ છે એ પણ સારી છે કે જેવો તેવો પવન હોય તો એ ઢળે નહીં, આવી મજબૂતાઈ છે. તો મને આ વેરાયટી સારી લાગી છે. બીજા ખેડૂતો આવે એ પણ કહે છે કે નહીં, આ વેરાયટી સારી છે, વાવવા લાયક છે. એવા અમને અનુભવ થયા છે. હાલમાં તો હજી આપણે કાંઈ કહી ના શકીએ કે આ ઉત્પાદન કેટલું આવશે, શું થશે. જો કે આ જોતા તો આપણને એમ લાગે છે કે ઉત્પાદન સારું આવશે, બાકી તો છેલ્લે રિઝલ્ટ જે આવશે એ આપણે કહેશું.
જે આપણે આ રિસર્ચ વેરાયટી વાવી 9294, તો ઉઈગા ત્યાંથી તમને ફેર દેખાય છે બીજી વેરાયટીથી?
હા, આજે ઉગા ત્યારથી ગ્રીનરી, જે ગ્રીનરી એની છે ને એ એણે મૂકી જ નથી. બીજા ઘઉં જે હોય તે કોઈ પીળા પડી જતા હોય, અલગ અલગ હોય, અને આ તો મોટા પાનથી અને એકદમ આમ એમ લાગે કે આ શેરડી વાવેલી હોય ને.
જુચ્છાદાર છોડ. 14 કિલો.
અને આ જે ઘઉં જે છે, આ ઘઉં મેં વીઘે 14 કિલો જ મેં વાવ્યા છે. કારણ કે દાણા જોતા એવું લાગતું હતું કે આની ફૂટ વધારે થશે તો આની જગ્યા તો મળશે નહીં, તો અખતરો નહીં, પણ સીધું જ એવું માનસિકતા જ એવી થઈ ગઈ કે આપણે આ 14 કિલોથી વધારે જવા ના જોઈએ, કારણ કે આપણે તો ઘઉં ઘણા સમયથી વાવીએ છીએ.
તો આ તમે જોવો છો તો તમને બીજી વેરાયટીથી આખા અલગ દેખાય છે.
અલગ દેખાય છે.
હજી તમે જે સીડ લાવ્યા હતા એ તમને એવું ટુકડા સેગમેન્ટ કે આ ટુકડા જેવી વેરાયટી છે એવું લાગતું હતું સીડ?
હા, 100% ટુકડા જ લાગતા હતા.
હા, તો સેમ વસ્તુ જે ખેડૂતો વાવે છે એનો અનુભવ સંજયભાઈ એવો જ છે કે પાયકા પછી એ સારા બજાર ભાવમાં વેચાઈ જાય છે.
બરાબર, એ મહત્વની વસ્તુ છે કે સારા મેઇન તો જો ઘઉં તો અલગ અલગ વેરાયટી ઘણી આવતી હોય, પણ અમુક ઘઉં 50-60 મણ ઉતરતા હોય તો એનો કોઈ ધણી ન હોય માર્કેટમાં, તો એ બધું નકામું છે ને. એના માટે આ જે વેરાયટી છે એ સાહેબ એમ કહે છે કે આની માર્કેટ સારામાં સારી છે, કારણ કે આપણને હાલમાં અનુભવ નથી, પણ આવતા સમયની અંદર ખબર પડશે માર્કેટ વેલ્યુ.
તમે જ્યારે તૈયાર કરીને વેચશો ત્યારે તમને ખબર પડી જશે.
બરાબર,
તો આભાર સંજયભાઈ તમારો કે તમે પહેલા વર્ષે જે પેસિફિકાના ઘઉં ઉપર વિશ્વાસ કરી અને વાવેતર કર્યું એ બદલ સંજયભાઈ તમારો આભાર.
thank you.